ગુજરાતમાં ઓપરેશન લોટસને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની પહેલા ગુજરાતના રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર. આમ આદમી પાર્ટીમાં મોટું ગાબડું પાડવાની ભારતીય જનતા પાર્ટીની તૈયારી. બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાને લઈને આ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઉમેશ મકવાણાએ ભાજપના સંપર્કમાં હોવાનો સૂત્રોનો દાવો. Visavadar ની ચૂંટણી પહેલા ઉમેશ મકવાણા કેસરિયા કરે એવો સૂત્ર તરફથી દાવો થઈ રહ્યો છે. હાલ આ ગુજરાતના ઓપરેશન લોટસને લઈને સૌથી મોટા સમાચાર. વિસાવદર સંમેલન બાદ ઉમેશ મકવાણાના ભાજપમાં જોડાવાના સંકેતો સૌથી વધારે બન્યા છે, કેમ કે વિસાવદરમાં આમ આદમી પાર્ટીનું કાર્યકર્તાનું ગુજરાત પ્રદેશનું એક મોટું સંમેલન હતું, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવા એ છેક દેડિયાપાડાથી પહોંચ્યા હતા, પરંતુ ઉમેશ મકવાણા એ બોટાદથી વિસાવદર ન પહોંચી શક્યા. વિસાવદરની પેટા ચૂંટણી પહેલા સૌથી મોટો ઝટકો આમ આદમી પાર્ટીને પણ અને ગુજરાતના રાજકારણના આ સૌથી મોટા સમાચાર, ઓપરેશન લોટસને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં હવે એક નહીં, બે નહીં, પરંતુ એક સાથે ત્રણ વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી થશે, જેમાં બે બેઠક એ વિસાવદર અને કડીની વાત થઈ રહી છે અને ત્રીજી બેઠકમાં હવે જો ઉમેશ મકવાણા એ કેસરીઓ કરે તો ઉમેશ મકવાણાની એ બોટાદ વિધાનસભાની ઉપર પણ પેટા ચૂંટણી યોજાય તેવી શક્યતાઓ અત્યારે થઈ રહી છે. જો કે ઉમેશ મકવાણા એ ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં હોવાની અત્યારે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે અને આ એ વાત એટલા માટે અત્યારે ચર્ચાઈ રહી છે કેમ કે આમ આદમી પાર્ટીનું એ મોટું સંમેલન વિસાવદરમાં હતું, પરંતુ એ સંમેલનની અંદર ઉમેશ મકવાણાની ગેરહાજરી જોવા મળી હતી. જો કે આમ આદમી પાર્ટીના કેટલાક અંગત સૂત્રો તરફથી જે માહિતી મળી છે કે બોટાદની અંદરથી ઉમેશ મકવાણાને લઈને ફરિયાદો એ છેક ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના કાર્યાલય સુધી પહોંચી હતી કે ઉમેશ મકવાણા એ કાર્યકર્તાઓના ફોન નથી ઉપાડતા, ઉમેશ મકવાણા એ લોકોની વચ્ચે હાજર નથી રહેતા. આ પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું હતું. જો કે આ ચર્ચા બાદ ઉમેશ મકવાણા એ હવે અત્યારે ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં હોવાનું એ કેટલાક અંગત સૂત્રોએ જણાવી રહ્યા છે અને એ તરફથી એ માહિતી સ્પષ્ટ થઈ રહી છે કે ગુજરાતમાં એક સાથે બે નહીં ત્રણ વિધાનસભાની પેટા ચૂંટણી થાય એવી શક્યતાઓ છે. અત્યારે બેની ચર્ચા ચાલતી હતી, વિસાવદર અને કડી, પરંતુ હવે ચર્ચા એક ફરી એક વખત વધુ એક વિધાનસભા એટલે કે બોટાદની થઈ રહી છે કે જ્યાં ઉમેશ મકવાણા જે છે એ અત્યારે ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં છે અને સંપર્કમાં હોવાના કારણે ત્યાં પણ વિધાનસભાની પેટા ચૂંટણી આવે તો નવાઈ નહીં. એટલે કે હવે ઉમેશ મકવાણા એ Visavadar ની ચૂંટણી પહેલા જ કેસરિયા કરે તેવી અત્યારે મહત્વના અને અંગત સૂત્રો તરફથી એ માહિતી મળી રહી છે કે ઉમેશ મકવાણા એ ટૂંક સમયની અંદર જ આમ આદમી પાર્ટીમાંથી એ રાજીનામું આપ્યા બાદ સીધા તેઓ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાશે અને કદાચ જો એ સમયગાળાની વાત કરવામાં આવે તો વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે તારીખો જાહેર થાય એના ગણતરીના દિવસો પહેલા જ આ ચૂંટણી કદાચ થાય અથવા તો ઉમેશ મકવાણાએ રાજીનામું આપે એવા સંકેતો અત્યારે ચર્ચાઈ રહ્યા છે. જો કે આમ આદમી પાર્ટીના કેટલાક અંગત સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે એ માહિતી પ્રમાણે ઉમેશ મકવાણા એ છેલ્લા કેટલાક સમયથી આમ આદમી પાર્ટીના સંગઠનથી પણ અને કાર્યકર્તાઓથી દૂર હતા અને હવે આ પ્રબળ શક્યતા એટલા માટે થઈ રહી છે કે 14 તારીખના રોજ મળેલું વિસાવદરના સંમેલનમાં ઉમેશ મકવાણાની ગેરહાજરી હતી. મારી સાથે મારા સહયોગી કિશન કાંટેલિયા જોડાયા છે. કિશન, સૌથી મોટા સમાચાર ઓપરેશન લોટસને લઈને ભારતીય જનતા પાર્ટીએ ફરી એક વખત મોટો ખેલ પાડ્યો. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની ચમકની સામે હવે બોટાદની અંદર ઉમેશ મકવાણાએ થોડા ઢીલા પડ્યા અને ઉમેશ મકવાણાની સાથે લોટસ એટલે કે ભારતીય જનતા પાર્ટી એ સંપર્કમાં હોવાની ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે.
પાર્ટી એ દિલ્હીમાંથી પોતાનું વજૂદ ગુમાવી દીધું છે.
હમ
અરવિંદ કેજરીવાલ નામના વ્યક્તિ હવે મુખ્યમંત્રી રહ્યા નથી અને જે દિલ્હીના નામે પ્રચાર પ્રસાર થતો હતો, જેમ કે ભારતીય જનતા પાર્ટી ગુજરાત મોડલ લઈને આખા દેશમાં ફરે છે, એમ આમ આદમી પાર્ટી એ દિલ્હી મોડલને લઈ અને આખા દેશમાં ફરતું હતું.
હમ હમ
અરવિંદ કેજરીવાલની હાર, આમ આદમી પાર્ટીની ગુજરાતમાં હાર. હવે ભારતીય જનતા પાર્ટી એ ગુજરાતમાંથી કાયમી આમ આદમી પાર્ટીને પૂરી કરવા માંગે છે. અને વાત કરવા જઈએ તો જે રીતે સમાચાર આવ્યા છે બોટાદના ઉમેશ મકવાણાના, એ ઉમેશ મકવાણા ગમે તે ઘડીએ કેસરિયા ધારણ કરી લેશે અને એવો સૂત્રો દાવો કરે છે કે ભાઈ એ ઓપરેશન લોટસમાં ગમે ત્યારે જોડાઈ શકે છે.
હમ
પ્રદીપ, આમ આદમી પાર્ટીમાં તમે જોવ તો હેમંત ખવા અને ચૈતર વસાવા, આ બે ધારાસભ્યો તમને હંમેશા લડતા પ્રજાના મુદ્દે આ તે જોવા મળશે.
હમ હમ
બોટાદના ધારાસભ્ય અને ગારિયાધારના ધારાસભ્ય એ બંને આમ આદમી પાર્ટીને રિપ્રેઝેન્ટ કરતા બહુ ઓછા જોવા મળશે.
હમ હમ
એટલે ઉમેશ મકવાણા છે એ ઉમેશ મકવાણાનો કમલમ કેસરીઓ ધારણ થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ગમે ત્યારે એ કેસરિયા ધારણ કરી લેશે, ભાજપમાં જોડાશે એવો સૂત્રનો દાવો છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીનો હાથ થામશે.
હમ હમ હમ
જે રીતે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી એ ગમે ત્યારે આપનો ખેલ પાડી શકે છે અને જો ઉમેશ મકવાણા જતા રહે તો આપનું સંખ્યા બળે વિધાનસભામાં માત્ર 3 થઈ જશે.
હમ હમ
ખબર નહીં હવે ક્યારે એમને કમળછાપ ખેસ એ પહેરાવવામાં આવે છે અને ક્યારે એમના કેસરિયા થાય છે.
હમ
પણ જે રીતે વિસાવદરના સંમેલનમાં ગેરહાજરી અને આમ આદમી પાર્ટીની કેજરીવાલ સાથેની મિટિંગ, ગોપાલ રાય, આ તે બધા, તો બધામાં એમની ગેરહાજરી એ કદાચ એવું બતાવે છે કે આવનારા સમયમાં ધારાસભ્ય એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો નવાઈ નહીં.
કિશન, કેટલાક અંગત સૂત્રો તરફથી એ પણ માહિતી મળી રહી છે કે umesh makwana એ છેલ્લા 6-8 મહિના પહેલાથી અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો લગભગ એ ભારતીય જનતા પાર્ટીના 4-5 મોટા ગજાના નેતાઓની સાથે સંપર્કમાં છે, પરંતુ ત્યાંથી ગ્રીન સિગ્નલ નથી મળી રહ્યું. હવે મળે એવું લાગે છે?
બિલકુલ, ઘણા સમયથી ચર્ચાઓ તો ચાલતી હતી, પરંતુ ભાજપમાં અત્યારે પરિસ્થિતિ એ છે, કોઈને જોવું એના કરતા ભાજપને કોઈને લેવા કે એ પરિસ્થિતિ હાલ અત્યારે ચાલી રહી છે. રાજીનામું આપ્યા પછી ખબર પડે કે જોડાય છે નથી જોડાતા, પણ હાલ એ સૂત્રો દાવો કરી રહ્યા છીએ. જોવાનું એ જ રહ્યું કે ક્યારે કેસરીઓ ધારણ કરે છે, કારણ કે હાલ ભાજપને એવી એક પણ ધારાસભ્યની જરૂર નથી કે જેને પાર્ટીમાં લેવા પડે.